નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
હાજીપીર બન્ની કોર કમિટીએ કલેક્ટરને આવેદનપત્ર આપી રોડ સુધારણા કરવા રજૂઆત કરી, આંદોલન કરવાની પણ ચીમકી આપી. હાજીપીર બન્ની કોર કમિટીના લેટરહેડ ઉપર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે દેસલપર ગુથલી ફાટક 0થી 16 કિલોમીટર સુધી રોડનું કામ 22 કરોડના ખર્ચે થયેલ, પણ રોડ તૂટી ગયા બાદ રિપેર થયેલ નથી. ઢોરીથી હાજીપીર 16થી 32 કિલોમીટર સુધી મેટલ કામ કરી બાકીનું કામ એજન્સીએ અધવચ્ચે છોડી દીધેલ છે. આ રોડ બોર્ડર રોડ તરીકે ગણી તાત્કાલિક રોડ સુધારણા કરવા, નવો બનાવવા આવેદનપત્રમાં માંગ કરાઈ છે. જો 8 દિવસમાં નિર્ણાયક કામગીરી નહીં કરાય તો ફાટક પાસે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેમ આવેદનપત્રમાં ચીમકી અપાઈ છે.
16 કિલોમીટર જે રોડ બનાવ્યો છે એ એકદમ ખરાબ ક્વોલિટીનું મટીરિયલ અને એટલું ખરાબ કામ કરવામાં આવ્યું કે રોડ અત્યારે તૂટી ગયો છે સમગ્ર દેસલપરથી ઢોરો સુધી. પછી ઢોરોથી હાજીપીર સુધી જે 32 કિલોમીટર હતું તેના માટે પૈસા પાસ કરાયા, રોડનું કામ ચાલુ કર્યું, પણ તંત્રની એટલી મીઠી નજર હતી કે કોન્ટ્રાક્ટર કામ કરી અને બે બે વર્ષ ગાયબ થઈ જાય અને તંત્રના પેટનું પાણી ના લે તો વિસ્તાર માટે, અમારા માટે કમનસીબી કહેવાય. અમારી રજૂઆત એ છે કે ઢોરોથી દેસલપર સુધી જે રોડ પહેલાં 22 કરોડના ખર્ચે બન્યો છે એનું કામ રિપેરિંગ વ્યવસ્થિત કરવામાં આવે અને એના માટે માર્ગ અને મકાન પેટા વિભાગ નવી દરખાસ્ત પણ મૂકે અને અત્યારે રિપેરિંગ કામ ચાલુ કરે.
હાજીપીર રોડ બાબતે અમે સમગ્ર વિસ્તારની કોર કમિટી બનાવી અને અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. હાજીપીર રોડનું પ્રશ્ન જે છે એ એકદમ તંત્ર એના ઉપર મીઠી નજર અપનાવી અને એક ધાર્મિક સ્થળ સાથે અનદેખી કરી રહ્યો છે. દેસલપરથી ઢોરો સુધી જે 16 કિલોમીટર રોડ બન્યો તેમાં તંત્રની એટલી મીઠી નજર હતી કે રોડ માત્ર 2-3 વર્ષમાં તૂટી ગયો અને ઢોરોથી હાજીપીર સુધી જે રોડ બનાવવામાં આવ્યો છે તેમાં એજન્સી 2 વર્ષ કામ બંધ કરે અને તંત્ર એના ઉપર મીઠી નજર અપનાવી રહ્યો હતો. તેના વિરુદ્ધમાં અમે અનેક વખત રજૂઆત કરી છે, ફરી આખરી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આના બાદ હવે અમને રજૂઆત નથી કરવી. ત્યાં નરા ફાટક ઉપર અમે રોડ બંધ કરશું, તેમાં જે પણ નુકસાન થશે તો સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.